Junagadh માં રોડ રસ્તા મુદ્દે પૂર્વ ધારાસભ્ય મેદાને આવ્યા છે. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ પત્ર લખ્યો છે. કાર્યપાલક ઇજનેરને રોડ રસ્તા રિપેર કરવા પત્ર લખ્યો. સ્ટેટ અને પંચાયત હસ્તકના રોડ તાત્કાલિક રિપેર કરો, વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલી ભોગવે છે તેવું તેમણે કહ્યું. રોડનું યોગ્ય પેચવર્ક કરવાની હર્ષદ રીબડિયાએ માંગ કરી.
વિસાવદર, ભેસાણ તેમજ જુનાગઢ ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદ પડવાથી ડામર રોડમાં ખૂબ મોટા ખાડાઓ પડ્યા છે, લોકો હેરાન પરેશાન થાય છે. તો મેં એવી પત્રમાં એને વિગત આપી છે કે આપણો અહીંયા ખંભાળિયા, વિસાવદર તાલુકાનું ખંભાળિયાની અંદર માર્ગ મકાન સ્ટેટ વિભાગનો ડામર પ્લાન્ટ છે. એ ડામર પ્લાન્ટ ચાલુ તાત્કાલિક ચાલુ કરીને માર્ગ મકાન પંચાયત તેમજ સ્ટેટ વિભાગના જે કોઈ રસ્તા છે એમાં મજબૂતાઈથી ડામરના પેચ થાય અને રોલર ચાલુ હોવું જોઈએ. દાખલા તરીકે અત્યારે વરસાદના કારણે કે ચોમાસાના કારણે ડામર રોડના કામ બંધ હોય છે, તો એજન્સીઓ જે તે રોડના કામ કરતી એજન્સીઓને આદેશ કરીને એના રોલરો ફ્રી પડ્યા હોય છે તેના રોલરો મગાવી અને તમામ રોડ ઉપર મજબૂતાઈથી પેચવર્ક થાય આવી મેં એને રજૂઆત કરી છે.